નર્સ સાથે દુષ્કર્મ આચરનાર ડોક્ટરનો મામલો ડોક્ટર ભાવેશ વસાવાની ગોત્રી પોલીસે કરી એવી કાટકરનું નિવેદન નર્સ સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે પરિચય થયો હતો સપ્ટેમ્બરથી એક જૂન સુધી નર્સને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું આખરે ડોક્ટરે લગ્નની ના પાડતા નર્સે ફરિયાદ નોંધાવી ફરિયાદને આધારે ડોક્ટર ભાવેશ વસાવાની ધરપકડ કરાઈ છે ડોક્ટર ભાવેશ વસાવાની જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે બે હજાર ચોવીસ ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં આરોપી ભાવેશ વસા જે ડોક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલત આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે જે બાબતે બોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે ગ્રામ પર બે હજાર તેવીસ સપ્ટેમ્બર બે હજાર તેવીસમાં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો પરંતુ એને સાથે લગ્ન કરેલા નહીં અનમેરિડ છે બંને